ભાવનગરમાં ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મજયંતિ અંતર્ગત જનજાતીય ગૌરવ વર્ષની ઉજવણી કરાશે. ભાવનગર જિલ્લામાં ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મજયંતિ અંતર્ગત આગામી 13 નવેમ્બર 2025ના રોજ ભાવનગરના યશવંતરાય નાટ્યગૃહ ખાતે સવારે 10:30 વાગ્યે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાશે. ભાવનગરમાં જિલ્લા કક્ષાનો આ કાર્યક્રમના સુચારુ રીતે યોજાય જેના અનુસંધાને જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી શ્રી હનુલ ચૌધરીના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી ખાતે બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રીએ આ કાર્યક્રમને સાથે યોજનાર આરોગ્ય કેમ્પ, સેવા સેતુ ખાતમુહૂર્ત અને લોકાર્પણ વિશે સંલગ્ન વિભાગો વિશે ચર્ચા કરી હતી અને સ્ટોલ્સના માધ્યમથી વિવિધ નાગરિકલક્ષી યોજનાઓની માહિતી મળી રહે તે સુનિશ્ચિત કરવા જણાવ્યું હતું. જનજાતીય ગૌરવ રથયાત્રાના પૂર્વે શાળાઓમાં ભગવાન બિરસા મુંડાજીના જીવન ચરિત્ર વિષય પર વિવિધ ચિત્ર, વક્તૃત્વ, નિબંધ સ્પર્ધાઓ અને રમતોનું પણ આયોજન કરવામાં આવશે. તેમજ પ્રતિભાવાન વ્યક્તિઓ અને ખેલાડીઓનું સન્માન પણ કરવામાં આવશે. આ બેઠકમાં નિવાસી અધિક કલેક્ટર શ્રી એન.ડી. ગોવાણી, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી જયશ્રીબેન જરુ તેમજ ઇન્ચાર્જ મદદનીશ કમિશનર આદિજાતિ વિકાસ અધિકારી શ્રી કાજલબેન ચાવડા, જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર ચંદ્રમણી કુમાર, નાયબ પોલીસ અધિક્ષક શ્રી રીમા ઝાલા સહિત સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. Report by Ejaz Shaikh, Bhavnagar.